જય હિન્દ મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકોની એવી કોમેન્ટ હતી કે સર, ટ્રેનિંગમાં આખા દિવસનું શેડ્યૂલ મિનિટ ટુ મિનિટ કેવું હોય? તો આજે એ વિડીયો લઈને હું આવ્યો છું કે ટ્રેનિંગમાં સવારે ઉઠતાની સાથે છેક સુતા લગણ તમારું મિનિટ ટુ મિનિટ પ્રોગ્રામ શું હોય ને તેનો ફૂલ વિડીયો છે. તમારા માટે બહુ ઉપયોગી છે, કેમ કે તમે ટ્રેનિંગમાં આ સમય તમને ખબર હોય તો એ મુજબ તમારું આયોજન કરી શકો, એના માટે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયો ધ્યાનથી જોજો, તમને ઉપયોગી લાગશે. પ્લસ તમારા ટચમાં કોઈ એવા મિત્રો હોય કે જે આ પરીક્ષા માં સારા માર્ક્સ હોય અને એને ટ્રેનિંગ આવવાની હોય તો એને શેર જરૂર કરજો, બરાબર છે? તો જાજો સમય વ્યર્થ ના કરતા ચાલો વિડીયો શરૂ કરીએ. તો ટ્રેનિંગના દિવસની શરૂઆત થાય છે ઉઠવાની સાથે. તો હવે કેટલા વાગે ઉઠવું? તો પાંચ થી લઈ અને સાડા પાંચ સુધીમાં તમારે ઉઠવાનું હોય છે. તમારી કેટલી ઝડપ છે એ એના ઉપર ડિપેન્ડ કરે છે. જો તમે બધા કામ થોડા સ્લો કરતા હોય તો તમારે થોડું વહેલું ઉઠી જવું, અને જો તમારા કામ બધા સ્પીડલી થતા હોય તો થોડા ઘણા મોડા ઉઠી શકો. પાંચ થી લઈને સાડા પાંચ સુધીમાં ઉઠી ફ્રેશ થઈ જવાનું, શેવિંગ કરી લેવાની અને તમારો જે બેગ હોય, ઝોલો કહીએ છે, તેમાં બેલ્ટ, કેપ અને શૂઝ, બ્લેક કલરના શૂઝ તે તમે વર્દીની નીચે પહેરો, ડ્રીલ શૂઝ ત્યાં પહેરવાના હોય છે, તે તમામે બેગમાં ભરી લેવા. પછી તમને જે હથિયાર ઇસ્યુ થાય છે એ કોર્ટ રૂમમાંથી કાઢી અને તમારી સાથે રાખવું. છ વાગે તમારે ગ્રાઉન્ડમાં પહોંચી જવાનું છે આ બધી તૈયારી કરીને. પછી જેવી વિસલ વાગે, વિસલ વાગે એટલે તમારે ગ્રાઉન્ડ ઉપર એલાઇનમેન્ટ લાઈન હોય છે, ત્રણ લાઈન હોય છે, તેના ઉપર સ્કોડ વાઇઝ તમારે ફાલિન થવાનું હોય છે, મીન્સ કે ઉભવાનું હોય છે. આ સ્કોડ વાઇઝ તમામ સ્કોડ ઉભી જાય પછી સ્કોડ વાઇઝ એક એક મોનિટર હોય છે, જે મોનિટર તમારી સ્કોડમાંથી કોઈ પણ બનાવવામાં આવે છે, જેમાં તમામનો વારો આવે છે. અઠવાડિયે કે દસ દિવસે મોનિટર ચેન્જ થાય છે. આ મોનિટરનું કામ એ છે કે છ થી લઈ અને સવા છ સુધીમાં પોતપોતાની સ્કોડની હાજરી પૂરી, હાજર ગેરહાજરનો રિપોર્ટ પોતાના એડીઆઈ શ્રીને આપવાનો. આ રિપોર્ટ એડીઆઈ શ્રી ઉપલી કક્ષાના પીએસઆઈ શ્રીને આપે અને પીએસઆઈ શ્રી આરપીઆઈ સાહેબને આપે. આરપીઆઈ સાહેબ ત્યારબાદ બધાને સાવધાન કરાવી અને આ રિપોર્ટ ટ્રેનિંગ ડીવાયએસપી આઉટડોરના હોય એને આપે અને સાડા છ સુધીમાં આ બધી પ્રોસેસ થઈ જાય. સાડા છ વાગે પરેડ માર્ચ થાય છે. પરેડ માર્ચ એટલે કે તમારી આજના દિવસની કાર્યવાહી જે કંઈ કરવાની છે તે ચાલુ. એટલે સાડા છ થી લઈ અને રનિંગ ચાલુ થાય છે સ્કોડ વાઇઝ. બે કે ત્રણ જણા ડ્રમ વગાડતા હશે અને એ ડ્રમના તાલ ઉપર સ્કોડ વાઇઝ તમારે રનિંગ કરવાનું. બહુ સ્પીડલી નહીં હોય, હળવું હળવું ધીમું ધીમું દોડવાનું, જે એનો ટ્રેક હોય છે ત્યાં.
દરેકનું ઓબ્ઝર્વેશન દરેક સ્કોડનું દરેક એડીઆઈ કરશે. તાલ બદલી તે તમારે I think ત્રીસક મિનિટ જેવું દોડવાનું થાય છે. ત્રીસ મિનિટ દોડી લીધા પછી, મીન્સ કે સાત વાગ્યા સુધીમાં દોડી લીધા પછી સીધા તમને એક એક સ્કોડને ગ્રાઉન્ડમાં દોડતા દોડતા એડીઆઈ પોતપોતાના લઈ જાય અને તમારી જગ્યાએ તે જ સમયે સાત થી લઈને સવા સાત સુધી એક્સરસાઇઝ કરાવે સ્પીડ વર્ક. કેમ કે તમે દોડી લીધું હોય એટલે તમારું લોહી ગરમ હોય એટલે સ્પીડ વર્ક ત્યારે કરાવી શકાય. પંદર મિનિટના સ્પીડ વર્ક પછી તમે સાવ ગરમીથી રેપઝેપ થઈ જાવ એટલે સવા સાત વાગે તમને પાંચ મિનિટનો બ્રેક આપે. બ્રેકમાં તમારે ગ્રાઉન્ડની બહાર જ્યાં તમારા થેલા રાખેલા હોય છે, બરાબર છે, ત્યાં થેલામાં પાણીની બોટલ હોય છે, તેમાંથી પાણી પીવાનો ટાઈમ મળે. સાત ને વીસ વાગે ફરીથી પાછી વિસલ વાગે એટલે તમારે પોતપોતાના સ્કોડ વાઇઝ તમારી જગ્યાએ આવી જવાનું અને તમારા એડીઆઈ શ્રી તમને પિસ્તાલીસ મિનિટનો પીટી બાબતનો લેક્ચર લે છે, જેમાં પીટી ટેબલો શીખવાડવામાં આવે, લાઠી ડ્રીલ શીખવાડવામાં આવે, રાઇફલ સાથે ટૂંકમાં ડ્રીલની કાર્યવાહી કરવામાં આવે છે. સાત ને વીસ થી લઈ અને આઠ ને પાંચ સુધી આ તમારો સેકન્ડ પીરિયડ હોય છે. એ પીરિયડ પતે પછી દસ મિનિટનો તમને બ્રેક આપવામાં આવે છે, જે દસ મિનિટના બ્રેકમાં તમને બૂટ, પટ્ટા, ટોપી અને અન્ય શૂઝ, જે તમારા ડ્રીલ શૂઝ હોય એ પહેરવા માટે તમને મોકલે છે અને હથિયાર સાથે તમારો ત્રીજો પીરિયડ ચાલુ થાય છે. આ ત્રીજા પીરિયડમાં તમારે હથિયાર સાથે ડ્રીલ ની શરૂઆત થાય છે. હથિયાર સાથે કઈ રીતે ચાલવું, સલામી કઈ રીતે દેવી, હથિયારોની કોઈ માહિતી દેવી હોય ત્યારે આ ત્રીજા પીરિયડમાં તમારે બૂટ, પટ્ટા, ટોપી પહેરીને બોલાવે છે. નવ વાગ્યા સુધી આ તમારો ત્રીજો પીરિયડ ચાલે છે. ત્યારબાદ નવ વાગે જેવી વિસલ વાગે એટલે તમામને ફરીથી પાછી એલાઇનમેન્ટ લાઈન ઉપર તમામ સ્કોડ ઊભી રહી છે અને ત્યારબાદ સિનિયર અધિકારીના આદેશ મુજબ તમને છોડવામાં આવે છે, જે લાઈન બાય લાઈન એક એક સ્કોડ ગ્રાઉન્ડ છોડે છે ચાલીને. ત્યારબાદ નવ થી લઈને દસ સુધીનો પ્રોગ્રામ, એક કલાકમાં તમારે નાવું, નાસ્તો કરવો, કપડાં ધોવા અને લો લેક્ચર માટે રેડી થઈ જવાનું. હવે આ એક કલાકમાં ઘણા લોકો પહેલા નાહવા જાય છે અને કપડાં ધોઈ આવે છે, બાદમાં નાસ્તો કરે છે, અને ઘણા ખરા પહેલા નાસ્તો કરે છે અને પછી નાહવા જાય અને કપડાં ધોવે છે. એ તમારા તમને જેમ અનુકૂળ આવે ને એ રીતે ત્યાં એડજસ્ટ કરવું પડે. એક કલાકનો ટાઈમ હોય છે. દસ વાગે ફરીથી વિસલ વાગે છે અને જે અન્ય ગ્રાઉન્ડ નક્કી કર્યું હોય છે ત્યાં તમામ સ્કોડને ભેરી કરવામાં આવે છે. હાજરી લઈ અને squad wise line to line તમને તમારા Law Class માટે જે બિલ્ડિંગ હોય છે એના ક્લાસરૂમ ફાળવેલા હોય છે ત્યાં તમને મોકલવામાં આવે છે.
Law classમાં પણ વ્હાઇટ ટી શર્ટ અને ખાખી પેન્ટ જ હોય છે, કોઈ પ્રાઇવેટ કપડાં હોતા નથી. Law Classનો તમારો સમય સાડા દસ વાગ્યે ચાલુ થાય છે. જે Law Classમાં તમારે જે નવા કાયદા છે આ વખતે એ શીખવાના રહેશે. બીએનએસ બે હજાર ત્રેવીસ કાયદો કે જે ભારતીય ન્યાય સંહિતા તરીકે ઓળખાય છે. ત્યારબાદ તમારે જે એવિડન્સ એક્ટ હતો એ ભારતીય સાક્ષ્ય અધિનિયમ બની ગયો છે, એ ભણવાનો રહેશે. ક્રિમિનલ પ્રોસેસ એક્ટ જે તમારો અધિનિયમ હતો તે હવે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા તરીકે થઈ ગયો બે હજાર ત્રેવીસનો, એ તમારે ભણવાના આવશે. મેજર એક્ટ ત્રણ થઈ ગયા, પછી માઇનર એક્ટની એક બુક હશે એ ભણવાની હશે. આ સિવાય criminology, forensic science, soft skill, police manual ભાગ વન ટુ, જીપી એક્ટ, આ બધી વસ્તુ તમને રિટાયર પોલીસ અધિકારીઓ અને એ વિષયના એક્સપર્ટ તમને ભણાવવા આવશે. Law Class દોઢ વાગ્યા સુધી ચાલે. બાદમાં દોઢ થી લઈને ત્રણ સુધીની તમને જમવાની બ્રેક આપવામાં આવે છે. આ દરમિયાન તમારે જમી અને થોડોક આરામ કરવાનો ટાઈમ મળશે. ત્રણ વાગે ફરીથી તમારે Law Classમાં જવાનું. ત્રણ થી લઈને પાંચ, પાછું બે કલાક તમને Law Class ચાલુ રહેશે. પાંચ વાગ્યે Law Class જેવો પૂરો થાય એવો લાઈન ટુ લાઈન બધા પોતપોતાની બેરેકમાં જશે, કપડાં ચેન્જ કરશે અને ચા પાણી પીને સવા પાંચ વાગે ફરીથી ગ્રાઉન્ડ ઉપર એલાઇનમેન્ટ લાઈન ઉપર સ્કોડ વાઇઝ ઊભા રહેશે. સવા પાંચ થી સાડા પાંચ સુધીમાં તમારી સ્કોડને જે પણ વર્કિંગ સોંપવામાં આવે, જે ફિક્સ હશે કે એટલું કામ તમારે કરવાનું છે, એ કામ તમારે સાડા પાંચ થી લઈને સાત સુધીમાં ફરજિયાત કરવાનું રહેશે. જો નહીં કરો તો તમારી સ્કોડને છોડશે નહીં વહેલા, બરાબર, મોડું થશે. અને આ કામનું ઓબ્ઝર્વેશન તમારા સ્કોડના મોનિટર અને તમારા એડીઆઈ શ્રી કરશે. કામ પૂરું થયે તમારે તેમને જાણ કરવાની રહેશે. બાદમાં સાત વાગ્યે તમને બધાને ફ્રી કરી દેવામાં આવશે. સાત વાગ્યે ફરીથી એલાઇનમેન્ટ લાઈન ઉપર આવશો અથવા તો જ્યાં ના બોલાવે તો ડાયરેક્ટ તમને બેરેકે જવા દેશે. સાત થી લઈ અને આઠ, એક કલાક સુધી તમને બ્રેક આપવામાં આવશે રાતના ભોજન માટે. એ રાતનું ભોજન તમારે લઈ અને આઠ વાગ્યે જે ગ્રાઉન્ડ નક્કી કર્યું હોય ત્યાં સ્કોડ વાઇઝ તમામને ફાલિન થવાનું રહેશે, મીન્સ કે ઊભું રહેવાનું રહેશે. જે ટાઈમ છે તમારા રોલ કોલનો, એટલે કે હાજરીનો. સ્કોડ વાઇઝ ફરીથી મોનિટર હાજરી પૂરશે, પોતાના એડીઆઈ શ્રીને દેશે. બાદમાં રોલ કોલમાં તમને કંઈ પણ મહત્વપૂર્ણ સૂચનાઓ દેવાની હશે અને કાલના દિવસની શેડ્યુલમાં કંઈ ફેરફાર કે કંઈ વસ્તુ માહિતી આપવાની હશે એ રોલ કોલ દરમિયાન આપવામાં આવશે. આ રોલ કોલ પત્યા બાદ, મીન્સ કે લગભગ સાડા આઠ સુધીમાં રોલ કોલ પૂરો થઈ જાય બાદ તમે પૂરતી રીતે ફ્રી, ઘરે ફોન કરો, દોસ્તારો સાથે બેઠક કરી ગપ્પા મારો, મોબાઈલ જો, ગેમ રમો, બરાબર? પણ એ વસ્તુ તમે કરી શકો દસ અગિયાર સુધી. ત્યાં તો આખો દિવસનો થાક હોય એટલે અગિયાર વાગે તો તમને નીંદર આવી જ જાય. આ હતું આખા દિવસનું મિનિટ ટુ મિનિટનું શેડ્યૂલ તમારું. હવે આઠ મહિના તાલીમ તમારે કરવાની છે, બરાબર? શેડ્યૂલ આવું જ રહેશે, પણ તમારી ટ્રેનિંગ બેઝિકથી લઈને એડવાન્સ સુધી જતી રહેશે. ગ્રાઉન્ડમાં શરૂઆતમાં તમને સેલ્યુટ મારતા, તેજ ચાલ ચલાવતા, ધીરે ચાલ ચલાવતા એ બધું શીખવાડશે. કેમ કે એ તમને પેલા આવડતું ન હોય, તમારા કદમ મળતા ના હોય. જેમ જેમ તમે શીખતા જશો એમ એમ બાદમાં તમને હથિયાર વિશે નોલેજ આપશે, હથિયાર કઈ રીતે ખોલવા, જોડવા, ફાયરિંગ આવશે. મીન્સ કે સ્ટાર્ટિંગમાં લઈ બેઝિકથી લઈને પછી તમારી ટ્રેનિંગ એડવાન્સ સુધી જશે. શરૂઆતમાં તમને થોડીક ટ્રેનિંગ ભારે લાગશે, પણ જેમ જેમ તમે શીખતા જશો તેમ તેમ થોડું હળવું થતું જશે. ચાર મહિનાના અંતે તમારે લેખિત જે તમે Law Class કરતા હોય એની એક Exam આવશે. બાદમાં બીજા ચાર મહિના પછી મીન્સ કે લાસ્ટમાં પાછી Exam આવશે અને ગ્રાઉન્ડની Exam તમારે ટ્રેનિંગ પૂર્ણ કરો તમે છ સાત આઠ મહિનાની બાદમાં લેવામાં આવશે. લાસ્ટમાં એક વીસ કિલોમીટરની તમારે દોડ પણ હશે. વચમાં તમારું ગ્રાઉન્ડની એક્ઝામમાં તમને તમામ વસ્તુઓ પીટી ટેબલથી લઈ P T table card, rifle table card, લાઠી ડ્રીલ, રાઇફલ ડ્રીલ, હથિયાર, એવા બધા પ્રશ્નો તમને લાઈવ ત્યાં પરીક્ષામાં પૂછવામાં આવશે. ફાયરિંગ માટે તમને લઈ જવામાં આવશે, એના પણ માર્ક ફાઇનલ પરીક્ષામાં કાઉન્ટ થશે, બરાબર છે? ટ્રેનિંગ દરમિયાન તમને બાર રજાઓ હોય છે સીએલ અને પંદર મેડિકલ લીવ હોય છે. આ સિવાય તમને મહિનામાં એકવાર Outpass આપવામાં આવશે, જે જે Outpass રજાના દિવસોમાં મીન્સ કે રવિવારે કેવી રીતે સાતથી આઠ કલાકનો આપે છે, જેમાં તમે તમારે કંઈ સિટીમાં જઈ અને ખરીદી કરવી હોય તો તમે કરી શકો. આ સિવાય ટ્રેનિંગ સેન્ટરની અંદર તમને જો પ્રાઇવેટ તમારે કપડાં ધોડાવવા હોય તો એવી કોઈ દુકાન અવેલેબલ આજુબાજુ હોય તો તમે ત્યાં ધોવડાવી શકો. ટ્રેનિંગ સેન્ટરમાંથી તમારે કોઈ તમારી કોલેજની Exam કે અન્ય કોઈ ગવર્મેન્ટ Exam આપવી હોય તો તેની જાણ તમે ટ્રેનિંગમાં જાઓ ત્યારે લેખિતમાં તમારા પ્રિન્સિપાલને કરી દેવાની કે હું કોલેજનો આ યરમાં છું અને આ મારી પરીક્ષા આવે ત્યારે મને બેસવા દેવા તમારે પરમિશન આપવી. એટલી જાણ કરી દેશો એટલે જ્યારે તમારી કોલેજની Exam કે અન્ય કોઈ Exam આવશે ત્યારે કોલ લેટર સાથે તમે રજા લેવા જાશો એટલે તમને રજા આપશે. મહિને કે દોઢ મહિને તમારા વાલી જે ટાઈમ નક્કી થયો હોય અને જે દિવસ નક્કી થયો હોય ત્યારે તમારા વાલી તમને મળવા પણ આવી શકશે, એટલે એ કોઈ ચિંતા ના કરવી. ટ્રેનિંગ દરમિયાન રજાના દિવસોમાં પણ તમારું ટ્રેનિંગ સ્થળ તમારે છોડવાનું રહેતું નથી. રજાના દિવસોનું શેડ્યૂલ થોડુંક અલગ હોય છે. તમને નવ વાગે ગ્રાઉન્ડમાં બોલાવે છે, થોડું ઘણું વર્કિંગ કરાવે છે અને ગેમ્સ રમાડે છે જે બાર વાગ્યા સુધી હોય છે. પાછું બપોર પછી તમને પાંચ વાગ્યે બોલાવે અને સાત વાગ્યા સુધી તમારે વર્કિંગ અથવા તો ગેમ્સ પીરિયડ હોય છે. એટલે રજાના દિવસોમાં એવું નહીં કે આખો દિવસ તમારે ક્યાંય બહાર તમે જઈ શકો. હાજરી તો તમારી રજાના દિવસોમાં પણ લેવામાં આવશે, એટલે એટલું ધ્યાન રાખજો. આ સિવાય કંઈ છૂટી જતું હોય ને તમને ટ્રેનિંગ બાબતે, શેડ્યુલ બાબતે કંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જણાવજો. સમય મળીએ હું દરેકની કોમેન્ટના જવાબ આપીશ. બરાબર છે? તો આ હતો ટ્રેનિંગનો ફૂલ વિડીયો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, વિડીયોને શેર કરજો અને અમારી ચેનલ ઇન્ફો સેવાને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. જય હિન્દ.